કચ્છમાં મધ્યમ કક્ષાના સિંચાઈના વીસ જળાશયોમાં સરેરાશ તેતાલીસ મીમી વરસાદ છતાં માત્ર એક ડેમમાં નવા નીરની આવક થઈ. આમ તો દુષ્કાળના મલક તરીકે કચ્છનું નામ જાણીતું છે, પરંતુ છેલ્લા દસ વર્ષમાં વરસાદનું સરેરાશ પ્રમાણ વધ્યું છે. પરિણામે કચ્છમાં જે દુષ્કાળનું જે મહેણું હતું તે ભાંગી ગયું છે. પરંતુ હમણાં ખાસ કરીને દસ તાલુકામાં સરેરાશ પાંચ ઇંચ જેટલો સાર્વત્રિક વરસાદ નોંધાયો છે, જે વરસાદની તુલનાએ ખૂબ જ ઓછો છે. હાલ વાત કરીએ તો વીસ ડેમ પૈકી માત્ર એક જ ડેમમાં નવા નીરની આવક થઈ છે. ખાસ કરીને વરસાદ જૂન મહિનામાં પડ્યો હોય, પરંતુ મુન્દ્રાના કાળા ઘોઘા ડેમને બાદ કરતાં મધ્યમ સિંચાઈના ડેમમાં નવા નીરની આવક નહીવત થઈ છે. સાત ડેમોમાં દસ ટકાથી પણ ઓછું પાણી છે. ત્રણ ડેમમાં પચાસ ટકાથી વધુ પાણી પાણી છે. કચ્છ સિંચાઈ વર્તુળના અધિક ઇજનેર એ એલ સાવલિયાએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે કચ્છ જિલ્લામાં મધ્યમ સિંચાઈ યોજનાના વીસ ડેમો પૈકી અંજાર તાલુકાનો ટપ્પર ડેમ છે તે ગેટેડ સ્કીમ છે, જે પાણી પુરવઠા હસ્તકનો છે. આ સિવાય અન્ય ઓગણીસ ડેમો અનગેટેડ સ્કીમમાં છે. કચ્છમાં હાલ મધ્યમ સિંચાઈ યોજનાના વીસ ડેમોમાંથી ચોર્યાસી પોઈન્ટ પચીસ ટકા મિલિયન ક્યુબિક પાણીનો સંગ્રહ ઉપલબ્ધ છે, જે કુલ જળ સંગ્રહ શક્તિના એકવીસ પોઈન્ટ ત્રેવીસ ટકા જેટલો છે. જિલ્લાનો સૌથી મોટો ગણાતો ભુજ તાલુકાનો રુદ્રમાતા ડેમ બે હજાર ત્રેવીસમાં ચોમાસામાં ભારે વરસાદના કારણે ઓવરફ્લો થયો ન હતો. રુદ્રમાતા ડેમનું હવે માત્ર પોઈન્ટ ત્રીસ ટકા પાણી બચ્યું છે. જિલ્લામાં સાત ડેમ એવા છે કે જેમાં દસ ટકાથી પણ ઓછું પાણી બચ્યું છે. બીજી બાજુ બેરચિયા, કાળાઘોઘા, ટપ્પર ડેમમાં માત્ર ત્રણ ડેમ એવા છે કે જેમાં પચાસ ટકાથી વધુ પાણી સંગ્રહ થયેલી છે. વરસાદની વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં આઠસો ને બોતેર મીમી વરસાદ નોંધાયો છે, એટલે કે સરેરાશ તેતાલીસ મીમી વરસાદ મધ્ય સિંચાઈના વીસ ડેમો પર નોંધાયો છે.
આપણે કચ્છમાં જો મધ્યમ સિંચાઈ યોજનાઓની વાત કરીએ તો કુલ વીસ મધ્યમ સિંચાઈ યોજનાઓ આવેલી છે. તેની કુલ સંગ્રહ શક્તિ ત્રણસો ને પચીસ એમસીએમની સામે હાલ કુલ ચોર્યાસી પોઈન્ટ બસો ને પંચ્યાસી એમસીએમ પાણી છે, એટલે કે અંદાજિત એકવીસ પોઈન્ટ ત્રેવીસ ટકા પાણી આપણી પાસે અત્યારે વીસ ડેમોમાં ઉપલબ્ધ છે. જેમાં આપણે પચાસ ટકાથી વધારાના ડેમોની વાત કરીએ તો અંજારના ટપ્પર, ત્યાર પછી અબડાસાના બેરાચિયા અને મુન્દ્રાના કાલા ઘોઘામાં પચાસ ટકાથી વધારે પાણી ઉપલબ્ધ છે. અને વરસાદની વાત કરીએ તો આપણે આજ દિન સુધીમાં કુલ આઠસો ને બોતેર એમએમ તમામ યોજનાઓ ઉપરનો, એટલે એવરેજ આપણે કુલ તેતાલીસ એમએમ વરસાદ તમામ સિંચાઈ યોજનાઓ ઉપર નોંધાયેલો છે. એટલે હાલ તો આપણે જોઈએ તો અત્યારે કાલા ઘોઘા જે ડેમ છે તે અઠ્યોતેર ટકાએ પહોંચ્યો છે, એટલે કે એ જ્યારે સો ટકા થશે ત્યારે ઓવરફ્લો થશે. એટલે એમની જે કુલ સંગ્રહ શક્તિની વાત કરીએ તો ત્રણ પોઈન્ટ ચાર પોઈન્ટ અઠ્ઠાણુંની એમની સંગ્રહ શક્તિ છે અને હાલ ડેમમાં ત્રણ પોઈન્ટ નેવ્યાસી, એટલે કે અંદાજિત એક એમસીએમ પાણી હજી એમાં આવશે ત્યારે એ ડેમ પૂર્ણ ભરાશે અને ત્યારબાદ વધારાના પાણીથી એમાં ઓવરફ્લો ચાલુ થશે. એવા ડેમોની જો વાત કરીએ તો આપણે ભુજમાં રુદ્રમાતા ડેમ છે, ત્યારબાદ નખત્રાણાના નિરોણા ડેમ છે, ત્યારબાદ ભુજનું કાયલા ડેમ છે, ભુજનું કાસવતી ડેમ છે, મુન્દ્રાના ગજોડ છે. આ કુલ પાંચ યોજનાઓમાં આપણે દસ ટકાથી ઓછું પાણી ઉપલબ્ધ છે.